ભરૂચ સબ નજીક આવેલ નગર રચના યોજનાવાળી જમીન ઉપર જેલ પ્રશાસન દ્વારા દિવાલ બનાવવા સ્થાનિકોના મકાનો તોડવા માટે ધમકી આપવામાં આવતી હોવાના આક્ષેપ સાથે રહીશોએ કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર પાઠવી રજૂઆત કરી છે ભરૂચ શહેરના સંતોષી વસાહત નજીક સબ પાસે આવેલ નગર રચના યોજના ભરૂચ નંબર ત્રણ ના અંતિમ ખંડને ચોણાનું પંચાણું વાળી જમીન ઉપર જેલ પ્રશાસન દ્વારા દિવાલ બનાવવા સ્થાનિકોના મકાનો તોડવા માટે ધમકી આપવામાં આવતી હોવાના આક્ષેપ સાથે રહીશોએ ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર તારીખ વીસ જૂન બે હજાર રોજ બપોરે બાર વાગ્યાના સુમારે જેલ પ્રશાસન તરફથી પોલીસ બંદોબસ્ત સાથે ભરૂચ નગર રચના યોજના નંબર ત્રણના અંતિમ ખંડ નંબર ચોરાણું પંચાણું પર દિવાલ બનાવવા માટે લાઈન દોરી કરવા આવ્યા હતા તેઓએ મકાન નંબર એકસો ચોપન ઓબ્લીક બે થી પંચાણું ઓબ્લિક એક સુધીના મકાનો માટે એવી ધમકી આપીને ગયા છે કે તમારા મકાનનો અમુક હિસ્સો ત્રણ દિવસમાં તોડવા માટે આવીશું જેથી તમારા મકાનો ખાલી કરી દેજો અચાનક મળેલી આવી ધમકીથી સ્થાનિકો ઉદડી ગયા છે અને મકાનોનું શું થશે તેવી ચિંતામાં મુકાયા છે સ્થાનિકોએ જણાવ્યું હતું કે અમને અગાઉ કોઈ પણ નોટિસ આપવામાં આવેલ નથી તેમ છતાં વગર નોટિસે અમારા મકાનો તોડવાની ધમકી અપાઈ છે અમારા મકાનોના સંપૂર્ણ કાગરો મારી પાસે છે જો આ જમીન હાલમાં પણ ઓડાની માલિકીની છે તો જેલ પ્રશાસન દ્વારા અનઅધિકૃત રીતે દિવાલ બનાવી કેમ કબજો કરવામાં આવી રહ્યો છે તેવા સવાલો સાથે સ્થાનિકોએ તંત્રના દરવાજા ખખડાવ્યા હતા અને ન્યાયની માંગ કરી હતી આ મારું નામ મોહમ્મદ મુના પઠાણ છે હું સંસ્કૃતિ સંતોષ વસાતનો રહેવાસી છું અમારો વિવાદ આજે એ થયેલ છે બે હજાર તેર થી વિવાદ થાય છે પણ આજે ફરી એ વિવાદમાં અમે ફરી આવ્યા છે કે અમારે વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ આવેલ છે અને ટાઉન પ્લાનિંગની અંદર રમતગમતનું મેદાન આવેલ છે જેને હાલમાં જેલ પ્રશાસન કબજો કરવા જઈ રહ્યું છે બિન અધિકૃત રીતે ગઈકાલે આવીને ખોટા મારી દીધા અને આ કેટલાક અનેક ઘરોને મૌખિક દાદાગીરી ધમકી કહી શકાય કોઈ કાયદાકીય નહીં અને તમે ઘર ખાલી કરો અમે લઈને આવીને ઘર તોડીશું વાત વાત એટલી એટલી નથી છે કે જ્યારે ટાઉન પ્લાનિંગ બનતું હોય છે તો રહેવાસીઓના જીવનને સારું બનાવવા માટે બનતું હોય છે પરંતુ અહીંયા શું થઈ રહ્યું છે ટાઉન પ્લાનિંગની અંદર એસપી ઓફિસ તરફથી એક રસ્તો ખાઈ લેવામાં આવ્યો એક રસ્તો જેલ પ્રશાસન અને દારૂલિયા તરફથી ખાઈ લેવામાં આવ્યો એક જમીન સુએજ પ્લાન્ટ તરફથી ખાઈ લેવામાં આવી છે

અને ગલી કચીઓમાં રમશે હવે શું ચાલશે તમને મજા આવશે આ વસ્તુની તો અમે લોકો વાંધો નહીં અમારા બાળકોને લઈને હવે રોડ પર રમીશું બીજું શું ફરક પડી જશે અને અને આજે આ જ વસ્તુ થવાની છે એટલે અમારો કહેવાનો મુખ્ય ભાવાર્થ એટલો જ છે કે ટાઉન પ્લાનિંગ ક્યારે પણ ફેલ થવી ના જોઈએ એ રહેવાસીઓના માટે હોય છે અધિકારીઓ અધિકારીઓ મળી અને પોતાની રીતે હેતુ ફેર કરી નાખે છે ના કોઈ સામાન્ય નાગરિક માટે કોણ કરશે સામાન્ય નાગરિક માટે લડશે કોણ સામાન્ય નાગરિક નું શું અમારી પાસે એટલો સમય નથી કે અમે કાયદા ચેર લડાઈઓ લડવા આવીએ તો આ કામ અધિકારીઓની જિમ્મેદારીમાં આવે છે કે એમને આ ટાઉન પ્લાનિંગ ઇમ્પલિમેન્ટ કરે એ વિડીયો કોઈ લાઇક કરે અમારી ચેનલ કોઈ સબસ્ક્રાઇબ કરે બાય લાઇક જરૂર પેશ કરે હમારી વિડીયો સૌથી પહેલી દેખીએ